કેમ કે આ ગ્રાઉન્ડ રાખ્યું એનો ખર્ચો જ છે 3-3.5 લાખ રૂપિયા.
અત્યારે તમે જે મારી પાછળ ગ્રાઉન્ડ જોવો છો ને, એ ગ્રાઉન્ડની અંદર થશે જેમ કહેવાય કે સ્પર્ધાત્મક રમતો બધી આવશે. મોતનો કૂવો, પછી અહીંયા એક છે ને હોડી ટાઈપ છે અને પછી અહીંયા મસ્ત મજાનો છે ને ચરખો છે. સીટ બીટ મારી અને ઉલટા ફુલટા કરતા હશે, ઉપર લઈ જતા હશે, કારણ કે થોડીક એની હાઈટ પણ છે. સ્નાન કરતા હોય જેથી કરીને આપણા પાપ હોય એ ધોવાઈ જાય એવું માનવામાં આવે છે. એ ભાતીગળના મેળા તરીકે પણ ઓળખાય છે. જે હાલ તમે મારી પાછળ છત્રી જોવો છો, એ છત્રી છે ને એ ભાતીગળ ડિઝાઇનની અંદર. સો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ અને કેમ છો? તો ગાઈસ, સ્વાગત છે તમારું બધાનું ફરી એક નવા વિડીયોમાં. તો અત્યારે હું ગુજરાતનો નંબર 1 મેળો અને વિશ્વનો પ્રખ્યાત મેળો કયો ને તો એવો તરણેતરના મેળાની અંદર આવ્યો છું. અને ખાસ અત્યારે જે હાલ જે છે ને વરસાદ ભાઈ ભૂકા કાઢે છે અને જે તરણેતરનો મેળો છે એના ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. એટલે એમ કહો કે હવે 3થી 4 દિવસમાં શરૂ થવાનો છે મેળો. તો ખાસ કઈ તારીખથી શરૂ થવાનો છે, તમારે અહીંયા આવવું છે તો કઈ રીતના આવી શકશો, પછી અહીંયા રહેવાની કેવી સગવડ છે, એ બધું જ હું છે ને વિડીયોની અંદર કવર કરવાનો છું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મેળાની શરૂઆત થાય ને એટલે પહેલાં તમને આવી મસ્ત મજાની રાઈડો જોવા મળશે. અને આ રાઈડ તો છે ને જબરદસ્ત છે ભાઈ. ઉપર તમે જો હજી બધું એમ કહેવાય કે લગાડવાનું બાકી છે અને અહીંયા બધા એના પિંજરા છે અને પિંજરા છે ને ઓલમોસ્ટ ભરાઈ ગયા છે વરસાદના કારણે. અત્યારે જો કે ધીમો પડી ગયો વરસાદ, બાકી અત્યારે ખાસ આ બધા જેટલા પણ છે ને આ અંદર બેસવાનું છે, પણ અત્યારે હાલ પાણી ભર્યું છે. બાકી અહીંયા જો મસ્ત મજાનું ચકડોળ છે. પછી આ બાજુ એમ કહેવાય કે છત્રી ટાઈપ છે, જે ઉપરથી આ રીતના આમ ફરતું ની ટાઈપ છે અને મસ્ત મજાની હોડી છે. આગળ જોઈ તો બધે છે ને અત્યારે હાલ ઓલમોસ્ટ બધું કામકાજ છે ને ભાઈ જોર શોરથી શરૂ થઈ ગયું છે, કારણ કે ગણતરીના દિવસો 2થી 3 દિવસ બાકી રહ્યા છે અને કામકાજમાં વરસાદ છે ને બહુ અડચણ ઊભી કરે છે. જો આજના સરસ મજાનો કામ છે ને શરૂ છે ચકડોળનું. જો એ ખાસ આ રાઈડ છે ને બહુ મસ્ત મજાની છે. જો આની અંદર કંઈક four wheel dragon four wheel હોય ને એ ટાઈપની છે. અને ખાસ બીજું એ છે કે આ ત્રણ ત્રણ છે જો બેસવા માટેનું, અને બધી સાઈડ બ્રેક ડાન્સની જેમ ફરતી હોય. આ રાઈડ છે ને આમ ડિફિકલ્ટ બી છે અને મજા આવે એવું છે. અને ભાઈ અહીંયા છે ને હોડી ફિટ થશે અને એની એક્ઝેક્ટ બાજુમાં અહીંયા તમે જોતા છે ને મોતનો કૂવો છે ભાઈ. જો મસ્ત મજાનો હાલ એનું છે ને ફિટિંગ બધું ચાલુ છે. અહીંયા બધા પાટિયા બહાર પડ્યા છે, આ બાજુ પડ્યા છે, ઓલી બાજુ હજી કામ ચાલુ છે, અંદરના બી પાટિયા નોખા છે, કારણ કે વરસાદ બહુ અડચણ ભાઈ કરે છે. જોઈ શકો છો આ ત્યાં બધી તૈયારી શરૂ છે, લોટ્સ ઓફ. ને ભાઈ અહીંયા છે ને અહીંયા જો જબરદસ્ત હોડીનું કામ છે ને શરૂ છે. જો અહીંયા આ રીતના બધા બોલ ફિટ કરે છે અને જે સાઈડ છે ને એ ફિટ કરે છે. છે ને વરસાદ છે ને એ આ લોકોને ખૂબ જ એમ કહેવાય કે આમ જો તમે પાણી ભરાઈ જાય છે, ગારો થઈ જાય છે, છતાં પણ આ લોકો છે ને ભાઈ જબ્બર કામ કરે છે. અને આ બાજુ છે મોતનો. ને ભાઈ અહીંથી તમે રાઈડની લાઈન મારો ને તો પેલું આવશે મોતનો કૂવો, પછી અહીંયા એક છે ને હોડી ટાઈપ છે અને પછી અહીંયા મસ્ત મજાનો છે ને ચરખો છે, જે ખાસ કરીને અત્યારે હાલ એનું કામ છે ને શરૂ છે. અને ભાઈ આ ચરખાની જે ચકડોળ છે એની સાઇઝ તમે જો બહુ જબ્બર છે અને હાલ એની ઉપર જો ફિટિંગનું કામકાજ છે ને એ શરૂ છે. અને ભાઈ આ લોકો કામ કરે છે આમાં, એક તો પહેલાં એને ખૂબ જ ધન્યવાદ દેવા પડે, કારણ કે રિસ્ક લઈને કેટલું રિસ્ક જોવો તમે, હરિયા ઉપર ચાલવાનું ને આ બધું ફિટિંગ કરવાનું અને પછી આ રીતના બધી જે બહાર પડ્યું છે ને આને બધાને ચડાવવાના બોલ ફિટ કરી કરીને. તો જો આમાં બધા બોલે પડ્યા છે.
અને અહીંયા આ ભાઈઓ છે ને એ જો મસ્ત મજાના કામ કરી રહ્યા છે. બાકી ખાસ અત્યારે જે વાતાવરણ છે ને એ હાવ શાંત થઈ ગયું છે વરસાદનું. તો ભાઈ અત્યારે તમે જે મારી પાછળ રાઈડ જોવો ને એ એમ કહેવાય કે તરણેતરના મેળાની અંદર મુખ્ય જે હાઇલાઇટનું કામ કરે અને આ છે ને રેન્જર છે, જે મોસ્ટ ઓફ તો અત્યારે હાલ રાજકોટના મેળામાં બી હતી અને ખાસ ગયા વર્ષે પણ આ રેન્જર અહીંયા હતું. પણ આની એક ખાસિયત એ છે કે આની અંદર છે ને જેને એમ કહેવાય કે કાળજું કઠણ હોય ને એ લોકો છે ને આની અંદર બેસી શકે, એ રીતના આ રેન્જરની વ્યવસ્થા છે. અને ઓલમોસ્ટ લગભગ આ રેન્જર છે ને આખું ફિટ થઈ ગયું છે. ખાસ આમાં કોણ કોણ બેઠું છે જરા કમેન્ટ કરજો. હવે આગળની જે પ્રદર્શન વિભાગ છે ને એ આપણે જોવા જવાનો છે. અને ગાઈઝ તારીખની વાત કરી દઉં તો આવનારી તારીખ 26/9થી લઈ અને 29 તારીખ સુધી આ તરણેતરનો મેળો છે ને એ યોજાવાનો છે. અને ખાસ રહેવાની વ્યવસ્થા કરું તો અહીંયા ખાસ તો ખાખરિયા હનુમાન છે, ત્યાં પણ એમ કહેવાય કે તમે આવી અને આરામ કરી શકો. બાકી રહેવા માટેની અહીંયા કોઈ રૂમ એવી બધી ઉપલબ્ધ છે નહીં કે તમે અહીંયા આવીને રોકાઈ શકો. બાકી તમે મેળાની મોજ માણવા માટે આવી શકો છો. બાકી થાનગઢ છે નજીક, ત્યાં તમે રૂમ રાખી અને રહી શકો, એ રીતના વ્યવસ્થા છે. તો ભાઈ તરણેતરના મેળામાં આવીએ એટલે મોસ્ટ ઓફ શું હોય એટ્રેક્શન, એ છે બધી રાઈડ. અને રાઈડ પાછળની જે આ લોકોની મહેનત હોય ને એ આપણે એના મોઢેથી જ જાણવાની છે, કારણ કે અત્યારે વરસાદ છે ને એ કોઈનું માનતો નથી અને કન્ટિન્યુ ચાલુ રહે છે. અને આ લોકોને એટલો ડિસ્ટર્બ કરે છે ને કામ કરવામાં કે ભાઈ વાત પૂછવામાં. તો ખાસ તો ક્યાંથી આવો છો આપણે?
હા, ખાખરાળા.
અચ્છા, અને કઈ રાઈડ છે તમારી?
હોળી.
અચ્છા, અને ખાસ તો તમે આ પેલા વરસાદ જે હેરાન કરે એના વિશે તમારું શું કહેવું છે?
વરસાદ તો બહુ હેરાન કરે છે.
હા
સવારનો ચાલુ છે તોય કામ તો અમારું ચાલુ જ છે, બંધ નથી રહ્યું.
હા હા. અને વરસાદની અસર આમ મેળા ઉપર કેવી પડતા કઈ આમ
હવે આગાહી આપી છે, હવે આવે ન આવે કેમ ખબર.
અને પબ્લિક ઉપર આવું,
એ તો વરસાદ ઉપર જાય ને, વરસાદ નહીં હોય તો પબ્લિક આવશે, નકર તો કંઈ ન હોય.
પછી કદાચ પબ્લિક ન આવે તો તમારા રાઈડ છે એમાં કઈ કેટલીક નુકસાની છે આમ?
નુકસાની તો જાય ઘણી અમારે, કેમ કે આ ગ્રાઉન્ડ રાખ્યું એનો ખર્ચો જ છે 3-3.5 લાખ રૂપિયા.
કારણ કે 3.5 લાખ રૂપિયા.
આ એક પ્લોટના 3.5 લાખ.
તો ખાસ કરીને જો પબ્લિક ન આવે તો તમારે તો મોટી ખોટ જ છે ને. તો હવે ઓલમોસ્ટ આપણે બધી રાઈડો છે ને એ જોઈ લીધી છે, એની તૈયારીઓ જોઈ. અને અત્યારે તમે જે મારી પાસે જોવો છો ને એ ગેટમાંથી શરૂ થાય છે જે પશુ પ્રદર્શન છે એનું, ખાસ કરીને જેટલા પણ પોતાના પશુ લઈને અને અહીંયા આવે છે એ બધાના અંદર મૂકેલા હોય છે. તો એની કેવી કેવી વ્યવસ્થા છે અને ખાસ કેવી તૈયારી છે, ખાસ કરીને મેળાને લગભગ 2 થી 3 દિવસ એટલે ગણતરીના દિવસો જ કહેવાય એટલા જ બાકી રહ્યા છે. તો અંદર જઈને જોઈ કઈ રીતના છે બધું. તો ભાઈ અત્યારે તમે જુઓ તો અત્યારે હું જે છે ને એ જે પશુ પ્રદર્શન છે એનો જે વિભાગ છે એની અંદર આવી ગયો છું. અને અહીંયા ખાસ તમે જોશો તો આ રીતના છે ને બનાવેલા છે, ખાના બનાવેલા છે. જો અહીંયાથી અહીંયા સુધી બેરિકેડ મારેલું છે લાકડાથી, અને વચ્ચે છે ને એક જે આપણે ટાયર આવે એની રિંગ ફિટ કરેલી છે, જેની અંદર ભેંસ હશે કે પછી ગાય હોય તો એના જે છે ને એ ત્યાં બાંધી દે અને આ રીતના ઊભી રાખી દે. અને લગભગ બધા જ આવા જે ખાના છે એની અંદર જેટલી પણ ભેંસો હોય એ બધાને છે ને નંબર આપેલા હોય છે. એ પ્રમાણે આખી સિરીઝ હોય. આ રીતના આખા જે તમે અંદરથી આવશો, એન્ટર થશો ત્યાંથી લઈ અને છેક સુધી તમને આ રીતના બંને સાઈડ લાઈન જોવા મળશે. જેમાં ખાસ કરીને જુઓ તો સરસ આ રીતના બેરીકેડ પણ મારી દીધા છે અને આ રીતના વચ્ચે છે ને રસ્તો છે, એટલે જેથી કરીને તમે અહીંયા આવો અને બંને સાઈડ ચાલી શકો અને જે ભેંસો હોય એ બધી તમે છે ને જોઈ અને નિરીક્ષણ એનું કરી શકો. અને તમારે ખાસ કરીને ખરીદવી હોય ને તો પણ તમે ખરીદી શકો એવા અહીંયા નિયમો છે. તો ખાસ બંને સાઈડ તમે જોઈ શકો છો કે આ રીતના બેરીકેડ મારી દીધા છે અને ખાના બી કમ્પ્લીટ થઈ ગયા છે. તો ભાઈ આગળ આપણે છે ને રાઈડ જોઈ, જેની સંપૂર્ણ તૈયારી શરૂ છે અને જે પશુ પ્રદર્શન છે એની પણ એમ કહેવાય કે તડામાર તૈયારી શરૂ છે. અને ખાસ અત્યારે તમે જે મારી પાછળ ગ્રાઉન્ડ જોવો છો ને એ ગ્રાઉન્ડની અંદર થશે જેમ કહેવાય કે સ્પર્ધાત્મક રમતો બધી, જેમાં ખોખો આવી જાય, કબડ્ડી આવી જાય, ટોટલી વસ્તુ, દોડ છે, એ બધી વસ્તુ છે ને અહીંયા થશે. અલગ અલગ જગ્યાએથી બાળકો આવવાના છે, એ બધા અહીંયા સ્પર્ધા કરશે અને એમાંથી પછી જે સામે મારી પાછળ જોવો તો તમને સ્ટેજ દેખાતું છે, તો સ્ટેજ ઉપરથી એના જે ઇનામ છે એનું પણ વિતરણ થાય છે. તો ભાઈ અત્યારે તમે જે મારી પાછળ જોવો છો ને આ રાઈડ કંઈક અલગ અને યુનિક છે, કારણ કે ગયા વર્ષે હું આવ્યો હતો તો આ રાઈડ છે ને મેં જોઈ નથી. હવે આ રાઈડમાં કેવું હોય એ તો આપણને કંઈ ખબર નથી, પણ હવે ખાસ કરીને છે ને આ મને એમ છે સીટ બીટ મારી અને ઉલટા ફુલટા કરતા હશે, ઉપર લઈ જતા હશે, કારણ કે થોડીક એની હાઇટ પણ છે. તો ખાસ આ રાઈડનું નામ તમને ખબર હોય ને તો જરા કમેન્ટ કરી દેજો. અને ખાસ એને હાથમાં રેઇનકોટ છે તો થોડુંક તમને એમ થાય કે ભાઈ રેઇનકોટ હાથમાં કેમ લઈ લીધો? તો ભાઈ અત્યારે ઓલમોસ્ટ વરસાદ રહી ગયો છે અને ખાસ તમે જો મેળામાં આવતા હોય ને તો તમારા રેઇનકોટ અથવા તો છત્રી સાથે લઈને જવાનું, કેમ કે વરસાદ છે ને એનો કોઈ ભરોસો છે નહીં, હાર લાગે ને ત્યારે આવી જાય, એને ન ગમે તો ન આવે. તો ભાઈ અત્યારે હું એ જગ્યા ઉપર આવી ગયો છું જ્યાં એમ કહેવાય કે આ જે મેળો છે એનું મેઇન એમ કહેવાય કે કેન્દ્ર કહેવાય, જે ખાસ કરીને જે આ મેળો છે એ ભાતીગળના મેળા તરીકે પણ ઓળખાય છે. જે હાલ તમે મારી પાછળ છત્રી જોવો છો, એ છત્રી છે ને એ ભાતીગળ ડિઝાઇનની અંદર એને ખૂબ જ સારી રીતે શણગારવામાં આવશે. અને ખાસ બીજું જે તમે મારી પાછળ સ્ટેજ જોવો છો તો સ્ટેજ ઉપર જેટલા પણ મોટા મોટા નેતા આવશે, રાજકીય નેતા આવશે, પછી કોઈ કલાકાર આવશે, પછી કોઈ અધ્યક્ષ આવશે મોટા, તો એ બધા અહીંયા બેસી અને ઇનામ વિતરણ છે, પછી ખાસ ચર્ચા વિચારણા, થોડું ઘણું ભાષણ આપતા હોય, એ બધો કાર્યક્રમ છે ને એ અહીંયા આ જગ્યા પર થતો હોય છે. તો હવે આગળ જઈ અને આપણે ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન કરશું. તો ભાઈ અત્યારે છે ને આપણે ત્રિનેત્રેશ્વર મહાદેવનું મંદિર જે અહીંયા ખાસ કરીને તરણેતરની અંદર છે, તો અહીંયા ખાસ કરીને બધા આવે છે, દર્શન કરે અને પછી પોતાના અહીંયા જે કુંડ છે એની અંદર સ્નાન કરતા હોય, જેથી કરીને આપણા પાપ હોય એ ધોવાઈ જાય એવું માનવામાં આવે છે. અને ખાસ તમે મારી પાછળ હાલ અત્યારે જોઈ શકો છો કે મહાદેવનું મંદિર છે, તો અંદર જઈ અને દર્શન કરી અને ખાસ પછી જે અહીંના ઇતિહાસની વાત છે એ આપણા અહીંના જે મહંત છે, જે પૂજારી છે એમની પાસેથી જાણશું. એ છે ને તમને નેક્સ્ટ વિડીયોમાં જ્યારે ભાતીગળ મેળાની શરૂઆત થઈ જાય અને જે ઉપર ધજા ચડાવવામાં આવે છે એ ધજા ચડશે તે દિવસે આપણે એમની સાથે વાતચીત કરશું અને ઇતિહાસની વાતો ત્યારે કરશું. તો એ નેક્સ્ટ વીડિયો માટે સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી આ વીડિયો કેવા લાગ્યો ને જરાક કમેન્ટ કરી નાખજો.
હા.